મિત્રો, હમણાં થોડી જ મિનિટો પહેલાં Halvad નું બસ સ્ટેશન આપણું જે છે તેના ગેટ પાસે એક મારામારીની ઘટના બની છે, જેમાં એક યુવાનને પેટના ભાગે અને માથાના ભાગે છરીના ઘા જે છે, પીઠના ભાગે અને માથાના ભાગે છરીના જે ઘા છે તે મારવામાં આવ્યા છે. ઈજાગ્રસ્ત યુવાનને પ્રથમ સારવાર માટે Halvad શહેરની સરકારી Hospital ખાતે લઈ આવવામાં આવ્યો હતો અને ત્યાર પછી વધુ સારવાર માટે અત્યારે શહેરની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. આ યુવાનનું મિત્રો નામ છે મોહિતભાઈ હસમુખભાઈ પરમાર, ઉંમર વર્ષ 20 છે, જે Halvad બસ સ્ટેશન પાછળ રહે છે અને કોઈ અગમ્ય કારણોસર એ જ વિસ્તારમાં રહેતા કેટલાક વ્યક્તિઓ છે તેની સાથે તેને બોલાચાલી થઈ હતી અને બોલાચાલી બાદ જે છે આ મોહિતને પીઠના ભાગે અને માથાના ભાગે છરીના ઘા જે છે તે મારવામાં આવ્યા હતા, જેને લઈ અને ઈજાગ્રસ્ત હાલતમાં મોહિતને Halvad શહેરની સરકારી Hospital ખાતે લઈ આવવામાં આવ્યો હતો. તેની સાથે બનાવ સ્થળે પોલીસના જે જવાનો છે તે પણ દોડી ગયા હતા, જેથી બીજું કોઈ અનિચ્છનીય કંઈ બનાવ બને નહીં તે માટે થઈ પોલીસના જવાનો Halvad સરકારી Hospital ખાતે પણ દોડી આવ્યા હતા. હાલ જે બનાવ છે આ બનાવમાં પોલીસ દ્વારા જે વ્યક્તિએ છરીથી હુમલો કર્યો છે એ વ્યક્તિની પોલીસ દ્વારા અટકાયત પણ કરી લેવામાં આવી છે. તેની સાથે આ બનાવમાં પોલીસ અત્યારે હાલ જે કંઈ ફરિયાદ નોંધવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી હોય એવી પણ માહિતી આપણને અત્યારે મળી રહી છે. અત્યારે મિત્રો અહીંયા સરકારી Hospital ઉપર જ છીએ આપણે અને આ જે મોહિત હસમુખભાઈ પરમાર છે, ઉંમર વર્ષ 20 છે, આ 20 વર્ષનો આ યુવાન છે, બસ સ્ટેશન પાછળ રહે છે અને તેને એ જ વિસ્તારમાં રહેતા એક વ્યક્તિ દ્વારા છરી વડે તેના પર હુમલો કરવામાં આવ્યો છે. હવે હુમલો શા માટે કરવામાં આવ્યો છે, કેમ હુમલો કરવામાં આવ્યો છે તો હવે પોલીસ તપાસ કરશે, પોલીસ એફઆઈઆર દાખલ કરશે, ત્યાર પછી માહિતી છે એ સામે આવશે. જોકે હમણાં હજી થોડી જ મિનિટો પહેલાં આ ઘટના છે. આ ઘટના Halvad શહેરનું બસ સ્ટેશન છે, આ બસ સ્ટેશનના ગેટ પાસે જ બની હોવાની માહિતી છે એ સામે આવી રહી છે. આભાર મિત્રો.